પાણી તો જાજુ લાગે મારા અંદાજે. ચાલો પાર કરી નાખીએ તોય. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ આપણે. આ આપણી કંઈક વાડી છે. આપણો વાડી આવીને પેલો કામ હિસકો ખાવાનો. ઉડ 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 ઉડ. આ બાજુ પાછું તૂટવા માંડ્યું વધારે, કારણ કે પાણી આગળ જતું નહીં, એના કારણે દબાણ આવે, એના કારણે બે તૂટવા મળે. આમ જો, જો પાણી એટલું કુઈમલ છે. આપણે આ બે કેન્યા ભરવાના છે. હવે એને હિસવા માટે જરૂર આનાથી આપણે હિસીને પાણી ભરવાનું, તો આપણે પાણી કેન્યા ભરી લઈએ બે. બાકાજીકી બોલાવે છે, ફૂલ બાકાજીકી બોલાવે. બાકી જો તો એ પાણી બરોબર કઈ હાલતું નથી.
વધારે પડે પાણી એમ કે.
વધારે પડે છે. હા, નાકો વારે ને એટલે આમ તો પાણી તે રહેતું જ નહીં, આમ તો ગમે ના થોડવા મળે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મસ્ત મજામાં આવીશો? આશા કરું છું કે તમે બધા મસ્ત મજામાં આવીશો. તો મિત્રો, અત્યારે મારે જવાનું છે આપણી વાડીએ. અહીંથી વાડી મતલબ 4-5 કિલોમીટર રાખી છે, તો આપણે હાલીને જવાનું છે આપણી વાડીએ. તો ચાલો આપણે આપણી વાડીએ જઈએ. મિત્રો, આપણે વાડીએ જવા માટે છે ને આપણે થોડોક સામાન લીધો ઠેલીમાં, જોવો છે. જો ટિફિન લીધેલું છે, થોડોક નાસ્તો લીધો છે આપણે વાડીએ લઈ જવા માટે એમાં, અને થોડોક લોટ છે બાજરાનો. મિત્રો, આપણે વાડીએ જવાના અડધેક રસ્તે તો પગી ગયા છીએ, પણ આપણે આયલું ઓટા એમ નથી. જો અહીંયા છે ને આડી શેતરજી આવે, કારણ કે અહીંયા પાણી વધારે છે એટલે આપણે અહીંયા કાંઈ ઉતરી શકીએ ન. એટલે આપણે હજી બીજો કેડો છે, નાલું ફરી પછી શેતરજી પાર કરીને આપણે વાડીએ જવાનું છે. એટલે ના પાણી ઓછું નથી, પણ નાલો કેડો છે. અમે જ્યારે ગમે ત્યારે વાડી આવી એટલે નાલા જ જઈએ. અહીં ત્યાં આટકટ મતલબ રસ્તો નથી શોર્ટકટ. તો અહીંયા વધારે શોર્ટકટ લેવા જઈએ તો પાણી બહુ વધારે થાય ને પણ છે ને અમે રોજ હાલીએ એટલે એના ખબર હોય કે કેટલું પાણી થાય કેટલું નહીં, ખબર એમણે. ફાઇનલી મિત્રો, આપણે શેતરજીમાં પહોંચી ગયા છીએ, પણ અહીંયા કાંઈ રસ્તાની કાંઈ ખબર નથી, કારણ કે અહીંયા પાણી કેટલું છે એ કાંઈ ખબર નથી મને. ને હવે મતલબમાં બીજો રસ્તો પડેલો છે, નાલું આપણે ફરીને જવું પડશે. અહીંયા તો વટે એમ નથી, કારણ કે પાણી કેટલું થાય મને નહીં ખબર. હું ઘણા સમય પછી વાડી આવ્યો છું, મહિનો પછી આવ્યો. એટલે આપણે હવે ઓલી બાજુ ફરીને જવું પડશે વાડીએ, કારણ કે બે બાજુ પાણી છે ને વીસમાં કેડો બનાવેલો છે. મતલબ અહીંયા અત્યારે શેકડેમ બને છે એક, બે બાજુ પારા બાંધી દે ને વીસમાં પાણી કાઢો ને એટલે શેકડેમ બને છે. એના કારણે અહીંલા ઓલી બાજુ છે ને મતલબ શેતર ઓલા રીસેબીને એવું જાય છે, એના કારણે અહીંયા ખાડો કરી નાખેલા ને એટલે અહીંયા કાંઈ વટે એમ નથી. આપણે હવે ફરીને જવાની બીજા કેડેલું. એટલે મતલબ આપણે છે ને ઓલી બાજુલું દેખાય છે, આયલું વટીને જવાનું. ના કાંઈ પાણી લગભગ ઓછું લાગે મારા અંદાજે તો. ને અહીંયા વટવા જાય ને તો અહીંયા કાંઈ ખબર નહીં બાકી પાણી કેટલું ઊંડું છે એના કારણે. તો આપણે છે ને આયલું ફરીને ઓલી બાજુ જવાનું છે. ચાલો આપણે ઓલી બાજુલા જઈએ હવે. તો મિત્રો, આપણે છે ને બીજા કેડે વટવા જાય છે, કારણ કે ના તો કેટલું બધું પાણી છે મને ના ખબર, એટલે આપણે નાલો રિસ્ક લેવાનું થતો નથી. અહીંયા હું પેલા વાડી આવતા તારે આયલો વટતો, એટલે મને ખબર છે આ રસ્તાની અહીંયા કેટલું પાણી થાય કેટલું નહીં. આ રસ્તો છે કાંઈક અહીંયા જોઈ શકો છો. હવે આયલું ઉતરવાનું છે આપણે. અહીંયા પાણી ઝાઝું લાગે, હજી આપણે થોડુંક આગળ જવું પડશે, કારણ કે અહીંયા ખાડા પડી ગયેલા છે. અહીં જોઈ શકો છો.
આપણે ફરીને ઓલી બાજુ હાલવા દો, અહીંયા વટે અમને. હવે પાછું આવેલું ફરીને પાછું આમ જવું પડશે આપણે. હવે જોઈએ આપણે નળ વટે કે નહીં. ના તો એટલું બધું પાણી નહીં, મારા અંદાજે ગોઠણ પાણી છે. પેલા નાલા વળતા મી ખરા, પણ તારે તો પાણી આવતું મતલબમાં અત્યારે કાંઈ બહુ ખાસ ખબર નથી. તો પહેલાં તો આપણે ગારો છે પાર કરવો પડશે. ગારો છે, પગ બગડશે એટલે પહેલાં તો આપણે પાણીતા વારવા પડશે અહીં. ચાલો તો આપણે આ પાર કરી નાખીએ, પછી બતાવું આગલું તમને. તો ફાઇનલી મિત્રો આપણે બીજા રસ્તે આવી ગયા છીએ. મતલબ ના કેટલું પાણી થાય એ તો મને ન ખબર, પણ મારા અંદાજે એટલું પાણી થાય. કાકાનો ફોન એવો, એને કીધું કે એના ગોઠણમાં પાણી થાય એમ છે. તો આપણે આયલો રિક્ષ લેવાનું છે ને આયલું વટવાનું છે આગળ. અહીંયા કંઈક એટલું પાણી છે, હવે કેટલું થતી તો મને ન ખબર. ચાલો તો ટ્રાય મારી લઈએ કેટલું પાણી થાય ને વટી જાય ઓલી બાજુ આપણે. બહુ ખાસ મારા અંદાજે પાણી તો થાય તે નહીં એવું લાગે તો છે મને ખરું, કારણ કે હમણાંથી આપણે ઉપેલું મીઠું પાણી કાંઈ આવતું નથી, પારો બાંધી દીધેલો છે, એના કારણે આ ભરું ભરું પાણી છે, કાંઈ આવર જવર કાંઈ થતી નથી પાણીની. એટલે હવે ચાલો આપણે આ પાર કરીને ઓલી બાજુ વટી જઈએ. તો મિત્રો આપણે શેત્રુંજી મતલબમાં પાર કરી જઈએ છીએ. કેટલું પાણી ગયું ખબર છે? ગોઠણમું. એટલે મારી કડે પોગી જાય એટલું પાણી થઈ ગયું મને. આખા કપડાં તો અડધા પલળી ગયા છે મારા. હવે જવાનું છે આપણે આપણે વાડીએ સીધું. શેત્રુંજી તો મેન પાર થઈ ગઈ, હવે હજી એક આગળ એક રસ્તો આવે છે, એ ના કેટલું પાણી થાય મને એને ખબર, કારણ કે પારો બાંધેલો છે એના કારણે જેસીબી ના ખોદી નાખેલું છે. તો ના આપણું મિશન ચાલુ છે, મારા અંદાજે આપણે ના જવાનું છે અને હજી પાર કરવાનું છે આપણે. ના કેટલું પાણી થાય મને ન ખબર. તો ચાલો આપણે આગળ જઈએ વચ્ચે, પછી બતાવું તમને આગલું કે કેવું ના થવાનું છે મારી હારે. તો મિત્રો આગળ જતા એક બીજી નાનકડી શેત્રુંજી આવી છે. હવે અહીંયા તો કેટલું પાણી થાય મને નહીં ખબર, કારણ કે અહીંયા જેસીબી ખાડો કરીને મતલબ બે બાજુ પારો બાંધેલો છે, એના કારણે વેન પડી ગયેલી છે ને અને મીઠું પાણી છે અહીંલો વટાર મતલબમાં નિકાલ કરવા માટે અહીંલો રસ્તો બનાવ્યો એનો સ્પેશિયલ. તો આપણે અહીંલું ઉતરવાનું છે, એટલું મારા અંદાજે પાણી થાય, કારણ કે કાકાએ કીધું છે કે ખીલિયા પહેલું વટવાનું છે, એટલે આપણે અહીંલો ટ્રાય મારી લઈએ વટવાનું કેટલું પાણી થાય. ચાલો આ કંઈક પાણી છે, આપણે ખીલિયા દેખાય નાલું વટવાનું છે, ઓલી બાજુ જવાનું છે, આ પારાથી ઓલી બાજુ. આ કંઈક એટલે નાની એવી વેણ છે આમાં મોટી જબ્બર, પાણી તો જાજુ લાગે મારા અંદાજે. ચાલો પાર કરી નાખીએ તોય. તો ફાઇનલી મિત્રો આપણે પાર કરી ગયા છીએ અને આપણે પગી ગયા છીએ આપણે વાડીએ સીધા. અહીંયા છે ને અત્યારે આપણું મિશન ચાલુ છે. જો અહીંયા છે ને મતલબ આપણા ખેતરમાં પાણી પાવાનું કામ ચાલુ છે, એટલે આપણું મિશન ચાલુ છે અહીંયા. અને આપણે જવાનું સીધું આપણે ઘરે અહીંયા, કારણ કે આપણું ઘર અહીંયા ઓરું જ છે. ચાલો આપણે આપણા ઘરે પહોંચી દઈએ પહેલા. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ આપણે. આ આપણી કંઈક વાડી છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણા ઘડીમાં બેઠા ખાટલા પર ને આપણું આ ખોરડું છે મતલબ નાનું. અહીંયા પડખે છે આપણો મેરડો અને આપણો અહીંયા છે હિસકો. તો આપણે હવે અહીંયા પહેલાં તો કપડાં બદલાઈ નાખવાના, કારણ કે ભીના થઈ ગયા છે. તો કપડાં બદલાઈને પાછા મળીએ આપણે. તો મિત્રો આપણે કપડાં બપડા બદલાવીને રેડી થઈ ગયા છીએ ને ઓલા આપણા કપડાં ભીના હતા એ આપણે વંગણી હૂકવી દીધા. તો ભીના થઈ ગયા એના કારણે હૂકવા પડ્યા આપણે. ને આપણે પહેલી લીધા બીજા વીઆઈપી કપડાં. ભાઈ આપણે ચાલુ કરી દીધો છે હિસકો ખાવાનો. આપણો વાડી આવીને પેલો કામ હિસકો ખાવાનો, પછી બીજું કામ કરવાનું. પેલા હિસકો ખાઈ લેવાનો હમાય.
હા, ઝીંકા લાલા ઝુમ ઝુમ, ઝીંગા લાલા ઝુમ ઝુમ. મિત્રો, આપણે ઉપડ્યા છીએ ખેતરમાં આટો મારવાનો. ખેતરમાં છે ને અત્યારે પાણી પાવાનું કામ ચાલુ છે, એટલે આપણે જઈ ખેતરમાં આટો મારવા, કેવી રીતે પાણી પાઈ છે જોઈએ. આપણે કાંઈ પાણી વાળવાનું થતું નથી. ચાલો, આગળ પાણી વાળવાનું કામ ચાલુ લાગે. ઓલા ખેતરમાં લગભગ પાણી પાઈ છે એવું લાગે છે મારા અંદર જતા. તો ઓલા ખેતર જવું પડશે આપણે પહેલાં. આ ખેતરમાં તો પાણી પાઈ દીધું એવું લાગે છે મને. તો મિત્રો, આપણે ઓલા ખેતર પગી ગયા છીએ ને અહીંયા પાણી વારવાનું કામ ચાલુ છે. જો અહીંયા દાવડામાં પાણી ચડાવ્યું છે, હવે ધીમું ધીમું આવે, કારણ કે અહીંયા ઢાર છે ને નિશાન ને કંઈ ટપ્પર ન પડતો, એટલે પાણી બરોબર કંઈ હાલી શકતું નથી. ને આ બાજુ થોડુંક પાણી પાઈ દીધું ના તો છૂટું મૂકી દીધું, કારણ કે એકે બાજુ કંઈ પાણી થતું નહોતું, કારણ કે આ બાજુ ઢોરો છે ને આ બાજુ પાણી છે. આમ જોવો તો કેડામાં આવી ગયું બહાર, હેઠાની બહાર કાઢી નાખ્યું પાણી. થોડુંક આ બાજુ પાણી પાયું છે ને બીજું બીજું બાકી છે. આમાં જો હેઠાની બારો બહાર વટી ગયું. એમાં એવું છે પાણી સડતું જ નથી, કારણ કે ધીમું ઉપલું આવે ને વીસમાં ઢાર છે ને આ બાજુ બહુ ઢોરો છે, એમાં કઈ ટપ્પર ને પડતો, પાણી કી બાજુ જાય ને કી બાજુ નહીં જતું. અહીંયા તો હેઠા ખોપટ કાઢી નાખ્યું, જો બીજાના ખેતરમાં ગળી જતા. મિત્રો, પાણી વાળતા ના તો કૂતરું એવું આમ તો ઉડી ઉડ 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 ઉડ. ટોમી ટોમી, લે લે, બેસી ગયું પાછું. શું કરવા આવ્યો અહીંયા? શું કરવા આવ્યો? ઓય તને કહું લે. મિત્રો, આવા કૂતરા તો છે ને અહીંયા એ જ તે પાલતું કૂતરું, કઈ કોઈને કરડે બડે કઈ નહીં. અમારે ડેલી રખડતા હતા અહીંયા ખેતરમાં એવા. મિત્રો, પાણી આગળ બરોબર સડતું નહીં, એના કારણે છે ને ધોરિયામાં ઠાવો થઈ ગયો, એના કારણે છે ને જાય એના બધું તૂટવા માંડ્યું. આમ તો અહીંયા પાછું ધીમે ધીમે પાણી હાલે ને આ બાજુ પાછું તૂટવા માંડ્યું વધારે, કારણ કે પાણી આગળ જતું નહીં, એના કારણે દબાણ આવે ને એના કારણે બે તૂટવા માંડે. આમ જો માન બાંધ્યું મેં, બે તૂટી ગયો આખો ઠેર ધોરિયો છે ને બાંધી દીધો, કારણ કે તૂટી ગયું બધું. પાણીનો આગળ જતું નહીં, એના કારણે ઠાવો થઈ જાય ને ધોરિયો તરત તૂટી જાય છે, એના કારણે બાંધો મેં, પછી પાછું આગળ પાણી હાલે ધીમે ધીમે થોડુંક. મિત્રો, આપણા ખેતરમાં પગી જાય છે ને આપણો કફા જો આવા કંઈક ધોરો સમ થઈ ગયેલો છે. આમ જો વીણવાની એકવાર તો વીણી લીધો, બાકી પછી બીજી વાર તળ્યો ને ધોરો સમ થઈ ગયેલો હોય, ફૂલ તળી ગયેલો. હવે આને બે ત્રણ દિન વીણવો પડશે એવું લાગે છે પાછું. આપણે કાંઈ વીણવાનું થતું નહીં, કારણ કે આપણે તો કામ આવી દઈએ આખો દી. અહીંયા ઘરના કાકા અને કાકીની વીણા કરશે, આપણે પાછું કામે જવાનું હોય કડિયા કામે, એટલે આપણે કાંઈ વીણવાનું થતો નથી. પણ તરડી ગયો એમ બાકી ધોરો છે આમ જો, અને ફુગા તો ધોરો સમ હે. મિત્રો, તમારા ભાઈ છે ને ગરમા ગરમ મેગી બનાવી. આમ જો આ મેગી બનાવી છે આપણે. આમાં કઈ કોથમરી બોથમરી તો કઈ હે નહીં, મતલબ
કોથમીર વાળું મરચું છે. હે
હાદી હાવ સિમ્પલ હે બા, ખાલી મેગી હે ને એમાં ખાલી થોડુંક તેલ નાખ્યું ને હજી મસાલો આવી નાખીને બનાવી નાખી છે.
હટ.
બે મેગીનો બનાવ્યો, મસ્ત થોડુંક નાખ્યું ને બા.
મરચું ને નાખ્યું.
ફાઇનલી આપણે ખાવાની છે મેગી, કારણ કે આપણે શાક રોટલા લાવવા લઈએ, આપણે અત્યારે ના ખાવું, આપણે મેગી ખાવાની છે અત્યારે. મેગી ખાઈને કાંઈ છત્રપતિ શિવાજી ન બનાવે, પણ આપણે મેગી ખાઈએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ ને આપણે ખાવામાં જો મેગી છે, પછી કેનું શાક છે, સપટા ને તુર ને પછી એમાં બટેટા છે ને આપણે રોટલી છે ને આપણે ઘડીમાં કેરું ખાય છે. આપણે હવે ખાવાનું છે, ચાલો તો ખાવા મળું.
ચમચી ન લાવો નાની.
આપણે તો મિત્ર તવીમાં ચાલુ ખાવાનું કીધું દીધું છે, તવીમાં ને તવીમાં.
કૂતરી કે મીંદડી ખાઈ જાય.
એક નંબર મેગી બની હો પાછી, જોરદાર. કેરું
હુય હુય હુય.
એને થોડુંક મીઠું તો ખાવું જ પડે ને.
હુય.
તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને, હવે આપણે જવાનું પાણી ભરવા, કારણ કે જા ઓલો મિશીનો બંબ આવે ને આપણે પાણી ભરવા જવાનું છે. હાલો તો પાણી ભરવા જઈએ આપણે. ત્યાં આવે એ મને ના ખબર. કુએ જવાને બા કે આમાં લો ભરી લેવા, ઓલું પાણી આવે એમાં લો ઠેડ કુએ જવાને. કેડો તા હે બા, કેડો આનો કેડો એ ખબર નથી મને હો પાછો. આમાં ભીના ભજીયો થઈ ગયા, સા વટાય હોય નહીં તો વટવું તો એકલું પડશે જ તે. જો ભજીયા પાણીમાં આ બાજુ કોરા લાગે બે ત્રણ કોરા સાહે ના વટી રહી. આપણે પાણી ભરવા જવાને. હા, એ જો કવડો મોટો પિસકારો છે આમ. એ એ એ હું પલ્લી રહી. જો આપણે જવાને પાણી ભરવા સીધું ઓલા ખેતર જવું પડશે, કુઈનું પાણી લાવવાનું, કુઈનું પાણી ભરવા જવાનું આપણે. ખેતરના હોપટા હોપટ વીટો બાકી પર કાંઈ ન ઘટે. અહીંયા લોંજર જાય મોટી જબર, ઠેઠ ઓલા ખેતર કાઢેલા બંબો જવાનો. આ લોંજર છે એનો બંબો ઠેઠ ઓલા ખેતર કાઢેલો છે. તો આપણે ઓલા ખેતર જઈએ સીધા. ફાઇનલ મિત્રો, આપણે કુઈએ પોગી ગયા છે. આપણે કુઈમાં પાણી હીસીને ભરવાની કેન્યા. જો આપણી કુઈ છે કંઈક, એ પાણી દેખાય કે જો પાણી એટલું કુઈમલ છે. આપણે આ બે કેન્યા ભરવાના છે. હવે એને હીસવા માટે જરૂર આનાથી આપણે હીસીને પાણી ભરવાનું, તો આપણે પાણી કેન્યા ભરી લઈએ બે. તો મિત્રો, કેન્યા બે ભરીને છે ને આપણે ભાઈને આપી દીધા ને. મિત્રો, પાણી વારતા વારતા છે ને આપણે લાકડી લેવા જવી પડી, કારણ કે પાંદડા એટલા બધા વધી જાય ને તે પાણી આગળ બરાબર કંઈ હાલતું નહીં, એટલે આપણે ઘરે છે ને લાકડી લેવા જવાની. ફાઇનલી ઘરે પોગી જાય ને આપણે લેવાની લાકડી. બા, લાકડી તંગી લાવવાની બા, પાંદડા કાઢવા જોઈએ છે. કાંઈ તૂટલું નથી. ફાઇનલી લાકડી આપણે લઈ લીધી છે ને પાછું ભાગી દેવાનું છે આપણે ઓલા ખેતર. હવે મિત્રો, આપણે પોગી જઈએ છીએ જ્યાં પાણી આવે ને આ મિશીનનું પાણી જ્યાં આવે ને આ પોગી જઈએ છીએ આપણે. આમ જો આપણા ખેતરના વિષય ત્યાં બંબો પડ્યાનો, જો આયલું પાણી ભરીને પછી આપણે આ બાજુ બીજું પાવાનું છે. અત્યારે મતલબમાં બે જેટલા તો ધોરિયા ઓલા સા પવાઈ ગયા છે, બીજા થોડાક બાકી છે, એટલે આપણે હવે છે ને પાણી વારવા ભાગી દેવાનું છે. કાકા તો પાણી વારતા હતા, પણ એ પાછા ગયા છે, કંઈ કામ આવી ગયું નથી પાછા ઘરે. મિત્રો, ખેતરમાં એટલા બધા પાંદડા વધી ગયા ને તે પાણી બરોબર કંઈ હાલતું જ નહીં, એટલું પાંદડા જ છે ખેતરમાં, એના કારણે પાણી ઠંકાઈ જાય. આપણે છે ને લાકડી લાકડી છે ને પાંદડા આમ ધકેલવાના છે. આપણે મિત્રો છે ને લાકડી લાકડી આમ પાંદડા છે ને બે બાજુ કરો, એના કારણે છે ને પાણી ઘાય ઘા વટી જાય. સમજો, બરોબર હાલતું જ નથી પાણી. થોડીક આમ લાકડી કરીને પાંદડા ખેવી નાખીને તો પાણી બરોબર હાલે. એવું કામ છે ને આપણને હોપી દીધેલું છે. જો આમ આમ કરીને આમ કરો ને તો થોડુંક પાણી કંઈક છે ને ભાગી દે, ઘાય ઘા હાલે. ને એમાં પાછું છે ને નાકા તૂટી ગયેલા રાયના, મીઠું પાણી આવ્યું હતું એના કારણે છે ને બધા પારા તૂટી ગયા અમારા. આમ જો જાયના પાણી જાય, અહીંયા જાય પણ અહીંયા જાય પાછું, પછી અહીંયા જો બધું તૂટી ગયું. એ બધું છે ને આપણે બંધવાનું, પાણી પાવાનું ને પાંદડે ખેંચવાના છે. મિત્રો પાણીમાં છે ને ગોબર આવ્યો. શું કરવા આવ્યો ગોબર તમને ખબર છે? કાકાએ નલવું છે ને મતલબ આ ગોબર લાઈનમાં નાખો, એના કારણે ઠેઠ અહીંયા નીકળો. એના કારણે જ્યાં પાણી નિકાસ થતું હોય ને એના મતલબમાં ગોબર છોટી જાય ને એના કારણે બહુ પાણી બહાર ઢોળાય નો. આમ જો પાણી તો કલર બદલી ગયો. સાણ મતલબ આપણે આવે ને સાણ, સાણ નાખ્યું ને એના કારણે છે ને પાણી બી ભાતનું એવું બહાર. જેથી છે ને જ્યાં નિકાસ થતો એના મતલબમાં છે ને ગોબર છોટી જાય ને એટલે પાણી ઓછું ઢોળાય. બધું લોજર ફાટી ગયેલી અમુક ઠેકાણે પાછી. હવે તો ચોખ્ખું પાણી આવવા મળ્યું સમજો. મિત્રો કાકા આપણે પાણી વારે છે અહીંયા, તમે જોઈ શકો છો.
બાકા ઝીકી બોલાવે.
બાકાજીકી બોલાવે છે, ફૂલ બાકાજીકી બોલાવે. બાકી જો તો એ પાણી બરોબર કઈ હાલતું નથી,
વધારે પડે પાણી એમ કે.
વધારે પડે છે. હા, એકલો કચરો થલવાય જાય, મતલબ પાંદડા બહુ વધી જાય ને કફન, એના કારણે છે ને પાણી બહુ બરોબર આગળ હાલતું જ નથી. અત્યારે મિત્રો છા લઈને આવ્યો છો પાછો, ઘરે છા લેવા ગયો હતો અને છા લઈને આવ્યો પાછો.
ચાલે ને.
પાલે ને છા હે બે. આપણે જવાનું પાછું કુએ પાણી ભરવા. ફાઇનલી મિત્રો કાકા ચા પી લીધી છે, રકેબેન કેટલી લઈ લીધી છે આપણે. આપણે આને ઘરે મૂકવા જવાની છે, સાથે સાથે આપણે બે કેન્યા લઈ જવાના છે. ફાઇનલી મિત્રો કાકા પાણી વાર છે, આપણે જવાનું હવે ઘરે, કારણ કે 4 વાગી ગયા છે. હવે આપણે પાછું ઘરે રવાના થઈ જવાનું છે.
ડ્યુટી પૂરી થઈ ગઈ.
એટલે જઈએ આપણે, આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ. આખો દી આપણે પાણી વારવા નીકળી ગયો, હવે આપણે જવાનું છે સીધું આપણા ઘરે. એ તો સારું હો પાછું. આમ જો લાલ ટમેટા દેવું છે. બીબડા નીકળશે ને હજી તો આમાં બીબડા ને આમ તો બીબડા ને બોલો.
સવાર કાકા એક કાપ્યું એમાં તો કેટલા બી
આમાં બીજ ને બા ભારે જોરદાર હે હું.
ગળા કેવા કાકા કે પેલો ગળો એકદમથી ખાહે.
ફાઇનલી મિત્રો આપણે કપડાં બપડા બદલાને રેડી થઈ ગયા છીએ. આપણે હવે ઠેલી લઈને જવાનું છે સીધું ઘરે. આપણે વાડીને ટાટા બાય બાય કરી દઈએ ને હવે જવાનું છે આપણે હવે સીધું ઘરે. ફાઇનલી મિત્રો આપણે વાડીએલા ઘરે પહોંચી ગયા છીએ. જો આપણું ઘર છે મસ્ત મજાનું. હવે વિડીયોને અહીંયા જ પૂરો કરીએ, મળીએ એક નવા વ્લોગમાં. તા સિવા બાય બાય.